તને પુત્રની ઈચ્છા થાય ને ત્યારે તું આ પેલા વચનની માગણી કરજે એટલે તને પુત્રની પ્રાપ્તિ થાય. એ કુંતાજી વચન લઈને ઘેરે આવ્યા અને ઋષિના વચન ઉપર કુંતાજીને ભરોસો ન બેઠો. હાસા દીધા છે ખોટા, હાસા દીધા છે ખોટા. એમાં એક દી કુંતાજીને એમ થયું કે હાલ એકાદ વચન અજમાવી દો. કુંતાજી કુંવારા હતા. હવારનો હવાપોર દી ચડ્યો અને નાય ધોઈ સૂર્ય હામાં ઉભા રહીને પેલા વચનની માગણી કરી લીધી કે જો મને ઋષિએ વચન આપ્યું હોય ને તો પુત્રની પ્રાપ્તિ થાય. એ કુંવારા કણક ચડ્યું અને બેટા એનું તું ફળ છો. એ વૃદ્ધ ઋષિના ભાઈ વચને કરીને દેવે કરી દુખિયારી રે મને, દેવે કરી દુખિયારી રે, કહે કુંતાજી કરણ રાજાને. અર્જુન દિલે ભાઈ ઉધે રાવું, હવે બાનિયા પોતીર બાથાજી તમે, બાનિયા પોતીર હાથાજી, કહે કુંતાજી કરણ રાજાને, કહે કુંતાજી કરણ રાજાને, કહે કુંતાજી કરણ રાજા. કરણ કે તમે મારી માં છો એવું માનું નહીં એમ. વિચાર કરો, પેટનો દીકરો એમ કે તું મારી માં નથી, પછી માને કેમ થાય? એ માં જાણતી હોય કે આ મારો દીકરો છે, અને ઈ દીકરો એમ કે તું મારી માં નથી, એટલે કુંતાજી કરણને પૂછે છે, કોઈ પણ શરતે માન. કરણ કે આ એક શરતે માનો. કઈ શરતે? સાંભળી લ્યો માં. એ સૂર્ય દેવે મને ચુંદડી આપી. જ્યારે મારા પિતા પાસે બાણ લેવા ગયો ને, પછી મારા પિતાએ મને બાણ આપ્યું અને બાણ દીધા પછી મારા પિતાજીને મેં એટલું પૂછ્યું હતું કે જગતમાં મારી જનેતા કોણ છે એ તો કયો મને. તેથી મારા પિતાજીએ મને આ ચુંદડી આપીશ. કરણ આલે કહેવાની જરૂર નથી, તો જગતમાં કોઈ તારી જનેતા થઈને આવે ને એને આ ચુંદડી આપજે અને ચુંદડીનો શેડો માથે નાખી તારા હમી સન્મુખ ઊભી રહે તો માનજે તારી જનેતા. અને ચુંદડી માથે ઓઢે અને ચુંદડીમાં તાપ થઈ અને ચુંદડી મારી પાસે આવતી રહે તો માનજે તારી જનેતા નથી. તો લ્યો ઓઢો આ ચુંદડી. એ સૂર્ય દેવે મને ચુંદડી આપી, હવે ઓઢી લ્યો માતા મોરી રે, ઓઢી લ્યો માતા મોરી રે, કહે કુંતાજી કરણ રાજા. એવા હોણા આવ્યા એ મને મજરા હોણા આવ્યા, મોરી મોરી રાતે રે મને એવા હોણા, મોરી મોરી રાતે રે મને એવા હોણા, એવા હોણા. તો લ્યો આ ચુંદડી ઓઢો. કુંતાજીએ બે ધલક ચુંદડી લઈ લીધી અને ચુંદડીનો શેડો માથે નાખીને કુંતાજી સન્મુખ ઉભા રહ્યા. એટલે કરણને એમ થયું કે ના ના, મારી જનેતા તો છે જ, નકર તો ચુંદડી ઉડીને આકાશમાં ન વહી જાય. પછી કરણે થોડીક વાર વિચાર કર્યો. વિચાર કરીને કુંતાજીને પૂછે છે કે માં, હું તમને એક વાત પૂછું? પછી તો કુંતાજી કઈક પાવરમાં આવી ગયા હતા. કરણને કે એક ને પાંચ પૂછી લે.
પણ કુંતાજી એક જ શબ્દ પૂછ્યો ને કરણે, એ કુંતાજી પાસેનો જવાબ નહોતો. પૂછું માં? તો કે હા પૂછી લે. અને કરણ હું પૂછે છે? એ પાંડવને તેમાં પોતાના કર્યા, એમાં પાસે પાંડવો તારા હતા અને હું તારો હતો, તે ઓલાને બાલા હું કામ કર્યા મને તે તરસું હું કામ, એ તો કે મારી માં. એ પાંડવને તેમાં પોતાના કર્યા, મને મેલો તર છોડી રે, કહે કુંતાજી કરણ રાજાને. અર્જુનજીને ભાઈ ઉધે જાવું, હવે બાન આપો તીર ભાતાજી, બાન આપો તીર ભાતાજી, હે કુંતાજી કરણ રાજાને કહે કુંતાજી કરણ રાજા. કુંતાજી કહું ન કહું, કહું ન કહું, પણ ત્યાં તો કુંતાજી બેભાન અવસ્થામાં થઈ ગયા, ધરતી પર પડું પડું થયા. પણ ત્યાં એક ઘટના બની કઈ, કુંતાજી એક એક સોટિયાવા સેટા ઉભા હતા અને ઘટના બની પણ કેવી, એ કુંતાજી તો ભાઈ કંપવા લાગ્યા. અને તેથી જમાનો હતો, કોઈ પણ દીકરો એની માને એમ કહે તું મારી માં નથી, તેથી ધાવણ સાક્ષી પૂરતું ઉભો રે, એનો જવાબ હું તને આપી દઉં છું. હા, આગળ તમે જુઓ, આગળ કજિયો થતો ને કજિયો, પછી લાકડીઓ બાકડીઓની કઈ જરૂર નહોતી, પાણા ન લેતા પાણા, બસ એટલું જ બોલતા, આવી જા તારી મનો ધાવ્યો હતો, આ બાહું ચડાવી એટલે વાત પૂરી. હે, અને અત્યારે અમુક અમુક એવા શબ્દો નથી નીકળે એમ, એનું કારણ છે, તમે કોક દીક મોટે દવાખાને જાજો, મોટે દવાખાને, હા, અને કાન દઈને સાંભળજો, કાન દઈને. અમુક અમુક બહેનો ડોક્ટરને ફરિયાદ કરતા હોય, સાહેબ જુઓ ને મારા છોકરાને મારું ધાવણ નથી હતું. હવે તારું ધાવણ તારા છોકરા ન હતું, તારો છોકરો કરીએ હું દેવાનો છે? હે, માથાકૂટ કરે સાહેબ, અરે બહુ સાહેબ કાંઈક કયો ને, કાંઈક દવા દ્યો ને. પછી સાહેબ શું કે ખબર છે? એ કે તારું ધાવણ ન હદે ને તો બકરીનું પાયન મોટો કરી દે. હા, હવે બકરીનું પીન મોટો થયો એ બાહું સડાવે? નો સડાવે. હા, અને તેથી ધાવણની એટલી બધી તાકાત હતી એ કુંતાજી એક સોટિયાવા સેટા ઉભા હતા. એ કુંતાજી તો ભાઈ કંપવા લાગ્યા. ત્યાં તો એ ધાવણની છૂટી કાંઈ એ ધારાજી.